Friends, welcome to Meaning in Gujarati channel.
ESR. ESRમાં ઈનો અર્થ એરિથ્રોસાઇટ, એસનો અર્થ સેડિમેન્ટેશન અને આરનો અર્થ રેટ થાય છે. આમ ESRનું full form erythrocyte sedimentation rate થાય છે. ESR. ESRમાં ઈનો અર્થ એરિથ્રોસાઇટ, એસનો અર્થ સેડિમેન્ટેશન અને આરનો અર્થ રેટ થાય છે. આમ ESRનું full form erythrocyte sedimentation rate થાય છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.